હમ.
બેરા બેરા, માં તો કોના લાવવા લે?
હું લાવું લે.
તું ચો વાઇબ્રેટ મારું?
રવાતું નહીં,
હું થયું?
તાવ ચડ્યો લે. જલ્દી જલ્દી ભૂડું ખોલ, મારી ગયો.
ભાવ ચડ્યો? લે ભૂડું ખોલું. કોણ છે પેલા તો તું? લે લે અરે ચો
અરે બેરા, અરે ઉઠાર કુ ઉઠાર કુ લે, નહીં રેવરાતું.
રે વાત નહીં દવાખાન જી યાર.
ઉઠાર જલ્દી, ગોદરું ઉઠાર.
અલે પેલા મને નાનો હરખું ઉડાડવા દેજે. બે લે જવું નહીં દવાખાન?
હે રામ પ્રભુ પ્રભુ પ્રભુ, બેરા નિર્વાણ.
દવાખાન જવું કે નહીં જવું?
અત્યારે કોણ ખુલ્લો છે? ઠંડી નહીં ગમાતી ડેરા.
હું ના તો વાત કરવું પડશે. ગગાજી બોલાવા આવું
બોલા ગગન બોલો.
હું યાર ઘેર જઈને ના તો ગોરી બોરી હોય તો લેતા હોય.
ઠંડી નહીં લાગજે.
ઠંડી નહીં એટલે ઠંડી વાય નહીં
ઓવા ઠંડી ચડી, ઓવા ઠંડી ચડે નહીં લાવજે.
કા ઠંડી પેલું ગોસી થાય નહીં.
જલ્દી આવજે, એકલા ઊંઘ નહીં આવે.
સારું યાર, હાલ જ
પ્રભુ પ્રભુ પ્રભુ.
જતા આજે ગોળી લેતા આજે.
ડેરો કેટલો જોઈ લે, મને બીક કે લાગે, ઠંડી એવી આવે. હા ઠરી ગયો, કોને બોધ્યું નહીં. હા
યાર બેરો એ ઠંડી ચડી હે. ગગોજી ઘેર હશી કે નહીં હોય? જાગતા એ નહીં હોય અત્યારે તો હુઈ ગયા હશી. બેરો એ બે દારા એ હેરાન કરે. ગગોજી ગોળી નહીં હોય તો દવાખાને લઈ જવું પડશે. આ કોણ ઊંઘ્યું લે? બૂટ તો ગગાજી ના. ગગાજી, એ ગગાજી, ઓ નહીં બે ડેરો.
હોર
ગગાજી, એ ગગાજી, અલે આ સાઈડ જો કે
હોર. અલ્યા
ઉભા થજો તમે. એક વાત તો ઉભા તો લે ટાટ નહીં ચોપરી, ઉભા થજો તમે.
અલ્યા જોક તાડના યાર, અત્યારે ઊંઘવા દ્યો
અલે ગગા ઠંડી ચરી
કે ઓઢારો ગોદરું.
તાન ભાવ આવી ગયો તો ગોરી હોય તો હાલો તું.
ગોરી તો દા ગલ્લાઈ લઈ આવો.
પૈસા
એ તો રૂપિયો લે હે ગોરીનો તો.
રૂપિયે નહીં.
મા પાયને રૂપિયો નહીં, મા પાયને નહીં રૂપિયો.
પેલા કરવું તો પડશે કોક.
કે હવે શું કરશો કયો?
દવાખાને લઈ જવું પડશે. રિક્ષા જોજી તમારી
રિક્ષા તો ડ્રાઈવર વર્ડિંગ જેવો.
તો કોકની ગાડી કરશી તો ભાડું રોકડું માગશે અને પૈસા એક રૂપિયો નહીં મારા જોડે.
માર જોડે કોઈ હતી તે ખોટ લાવ્યો.
ગટુજીની જગતા છે.
એ તો આપણને ખબર, રાતના બાર વાગ્યા હોય, કયો જાગતો હોય?
બાર વાગ્યા વાત સાચી. એક તો રે અગિયાર હુક નહીં એ ખબર જોવા પડશે કે.
આમ તો જો ઘેર જ હોય કે ચો હોય બીજો.
લેટ જો જોવા તો જઈએ.
હમ બૂટ છે, ચિયું કૂતરું લઈ ગયું?
ઓહો હેડો, આપણું ભાઈ બંધ યાર, ગમે તે જેવું.
ના ના, વાત સાચી.
કોક દાડો યાર મજૂરી આવે.
એવું છે.
તમને ઠંડી ચડી લાગે, સ્વેટર અંદર પહેર્યું ને.
શેટર આપણે તો તમને ખબર, શેટર અંદર અંડરગ્રાઉન્ડ શેટર આપણે અંડરગ્રાઉન્ડ તાણ.
અંદર ગ્રાઉન્ડ એ સારું, પણ કોઈ દેખાય ના, કોક ના લાગે કે આ ડોહો ઠરતો નહીં હોય એવું લાગે.
હમ કોકને તો એમ લાગે નમો બહુ જવાન લાગે છે.
ડોહો જવાન લાગે પણ ખબર નહીં અંદરથી ઠરી ગયો.
ચડી
એટલે જો તમે જલ્દી આપડે હસ્યામ જાય ને પેલો બેરો,
ગોદરો તો વારવા દો યાર, આ તો કૂતરો બેસી ગયો એમાં તો.
અરે કૂતરો લઈ જાય ના, બૂટ બૂટ જોજો.
ઓહો ભાવ.
આ નહીં તમારું, આ તમાર સીએનજી રિક્ષા વાળો શું કેવાય તમે?
આ એ આ હાલ્લો કનો ખબર હે?
હા
પેલી શારદાનો, આપણી ડોશીની શારદાનો.
હા, શ્યામદાસે જોર હાલ લાવી આલ્યો તમે ફુંદરીઓ વાળું.
જોજો ખાલી કેટલા વારો, બારસો વાળો હાલ્લો હ.
અને આ રહ્યો ના તો લઈ લો, પેલા આગળ મિલતા જઈએ.
હમ તમે તમે ગોતો લઈ લે, હું ખાટલો લઈ લે.
ઓવ આવ ખાટલો ગોદરાવું પેના તમારે પેલા રોડ ઉપર ઉભા જોવા કે હજી તો મોરા.
આપણે આપણે
હા તો મિલતા જઈએ હારો.
હા તો લાજી ભેંસનો ઓટો મારું.
અને હું કરું, હું કહું, હું
સાયકલ લાવ્યો તો મને જો સેકન્ડમાં
સાયકલ આવી સાયકલમાં જોઈ હતી તો
સેકન્ડમાં લાવ્યો.
સાયકલ તમે પેલા હું જોઈ હતી તો નહીં લાયા?
ના ના, સેકન્ડ વાળી છે સાયકલ આ તો.
ઓના કે પેલું છોકરું હવા લઈને ફરતું હોય, આ તો બા તમે ખબર અમુક ટાઈમ ચોરીઓ કરવા નીકળી જો.
પેલા કીધું બારસો ઈટી ઉતારી દીધી, પૈસા હારો સટા કરીને હજુ બારસો ઈટી ઉતારી દીધી.
કને હાલવા આવું પૈસા તો ગગાજી તમે મીટિંગમાં તો જોર હાલવા બધા.
હા, મીટિંગ એટલે પૂરા પાર્ટી હ.
જલ્દી જો પેલો બેરો ઠરી ગયો હો.
હારે હેડો.
એક તો જતો રહે તો હારું ઇંગલ તો.
ના લે, આપણો જેવો તેવો તો આપણો ભાઈ છે.
એ તો વાત સાચી, પણ અડધી રાતે હેરાન કરે.
તાન
તમારે શું આપવું હો?
અલે અલે થાચો ઊભું તો યાર ખાટલો ભાત પતરી ભાત પતરી જો કેવું બધું નાખ્યું. હા,
સાફ કરતો લાગતો નહીં.
ક્યાં સાયકલ પડી હલે?
સાયકલ ઊની પડી છે નહીં?
હોવે,
એ હાલવા ઊની પડી, પેલો બેરો એ ઘેર ઊનો પડ્યો
ટાયર આવી એવી છે સાયકલ જો.
એવું વિચાર.
કાઢ લઈએ ટાયર.
કાઢલી હમણાં આવીએ. પેલા પેલા બેરાનું કરો કે મને ચિંતા થાય.
શું થયું?
હું થયું ખબર નહીં તમને?
તાવ આવ્યો?
આખા રસ્તામાં તો કીધું ચેવું કરે ખબર? ઉહુ રાતે શીખા ગાવા ગયો તો કુછ હોય ખબર નહીં પડતી મને તો. શું થયું
અંદર અંદર જતી રહી લાગે.
તમને? થયું
ખોસી થઈ એટલે મને બે દાડાથી ગયરા થયા, ખોસી ના થાય.
ખોશી આજુબાજુ જોતા રહેજો, પણ હમણાં હું ચોરી કરી નહીં આપણે.
અરે ઉભો નહીં પાછી.
પેલા દાર ચેટલી કેવી વસ્તુ હતી,
અરે આ દોરા તો તમે યાર મેલો ખ્યાલ હવે આખો તારી.
તમે ઉધરો ખા ખા કરતા હતા.
આ ઉધરો થયો તો ખોસી થઈ જાય, ગયરા થયા, ઉધરો તો થાય કે ના થાય આપણો?
પણ પેલો ડોહો કેવો આવે તો આમ તમે જોવા ને તો લાકડું મેળ્યું તું ને તો હું તો એવું પટ્ટી મારી ને આ ઊંઘ્યો નો અમુ.
એ તો ઓવન ખોઈ ગયો કેટલો ઊંઘ્યો હોય યાર.
આ ડેરીઓ જેટલો રહ્યો લે, રહેરાતું નહીં ના ગોળી લેવા અને તો પાછો આ ગગલું લોચાલું હ, પાછો કેવા મારતો.
આ જુઓ અલે આ
એવું કહેતો છે.
આવું કરું યાર, આવ્યો તે રાતે હું તો ચમક્યું.
શું થયું?
ગગાજી ઠંડી ચડીએ જોરદાર. ઉઠાડો ગગાજી જલ્દી ઉઠાડો.
હું હું વધારે
ગગાજી, અલ્યા ગગાજી હમણાં ઝાપુટ વાગો યાર.
ડેરા ઉઠાડ કે લે. અલા ગગાજી ગોદું ગોદરું લાખ.
કોને ગોદડું મેકારી તમારું?
તમે એને પગમાં હજો, ઠંડી ઓછી થાય.
અલા અલા જલ્દી ગોદરું લાખ કે યાર, ઠરી ગયો હું તો.
હું
ઉઠાડો ઉઠાડો, મરી ગયો.
મરી ગયો એમ કે.
ચોકા મરી ગયો?
અરે ગગાજી રહેવાતું નહીં.
ચાંદુ થયું આવું?
અગિયાર બાર વાગે જેવું થયું ભાઈ.
હમ પણ ગોધું હું લેવા આમ
અલા અલા ગગા, અલા ડરા સમજાય કે જબ્બર ઠંડી આવે હ, મારી જવો.
તમે ગોળીનું કર્યું
ગોરી તો ચો હોય યાર, મારા પાસે તો કીધું નહીં ગોરી નહીં.
તે બેરાને ગોદરું ઉઢારો, આપણે ગટાજી ઘેર જતા આવીએ.
મને ગોદરું ઉઠાડ.
હમ
ઓવ
મારે ગોદડું જોઈશે યાર.
એવાનું પેલો નહીં, હું નોમ એવાનું છોકરાનું, આ એમ ભત્રીજાનું
ગોદરું ઉઠાડો લે.
ગોબર
ગોબર ગોબર જેનું હોય ને ગોળી બોળી રાખતા હોય
લેરો
અલા ગોદરું
એ ગોદરું ઓઢાડો
એ તો એ તો નહીં હોય
ઉઠાડો કે લે.
આ જતું રે, બરફ થઈ જાય.
ટાડવા હે. અલે ના હેરો ટાડવા. અલે હવે ટાડવા હે યાર.
અરે ટાઢ વાયા,
અરે ગોદરું ઉઠાડો કે લે.
હેરો કરું
હમણાં તો જવાના હોય એવી વાતો કરતા હતા.
એ લે ગોદરું લા ઠંડુ
તો ઉડાવું પડે.
પેલા મેલ્યા હોય બે મુઠા ઉપર મુક આયો તો યાર.
ગોદડા ગોદરું લાવ
આવજો ઉઠા દેજો, તમે ઉઠા દો.
હું બોલ્યા?
ગગાજી ગોદરું
અલે ઉઠા લે.
ઉઠાડો કાબુ ડેરા રે અરે ચટાઈ ઉઠાડો ઉપર.
આ ચટ્ટઈ લાયા આખું
ખબર તો બે વચ્ચે બે જ ગોદરો, એમાં ઠંડી વાય છે, બે તે લઈ જાય એટલે મારે ઉઠવું પડ્યું.
અરે તે અડેલા ડેરિયા.
એટલે બંધા કે ન થાક મેલો એમ.
આઈએ મેડિકલ લઈને
મેડિકલ નહીં લ્યા ગગાજી, ગઠાજી ગોળી લેવા જવાનું હોય.
કાઢ. ઓ તો ગટોજી
ગટોજી ઘેર ઊંઘ્યા છે. જો ગગાજી,
ગટાજી, આ ગટાજી.
હું વાત કરું, ગોળીનું ના પાડું ને તરત લાઈટ બંધ કરી દેવાના હતા.
હમ
ગોળીનું ના ઉઠ્યા હું પૈસાનું કહેજો, છેવટનું આપણે ગાડી કરીને જવું પડશે.
એવું
સરકારી દવાખાનામાં ના આવીએ ને તો નાખીએ એ બે તો નકા પેલી સાયકલ તો જોઈને જાય જ આપણે.
ગટાજી.
વાત કરજો, ઉભા થો, ઉભા બેજો.
હા, અલા ગગો
ડેરો
ડેરા તું ચમ આયા તે બેટા અડધી રાતે ચમ તું પડી કોમ મારું
અડધી રાતે કોમ પડી તાન તો આયા ઈ.
ચમ પણ
ભાઈ કોમમાં ના આવે તો કોણ કોમમાં આવે હવે?
ગટાજી તો યાર કોમમાં આવું, અડધી રાતે કોમમાં આવી જોઈએ રે એમ તું ના.
હમ ભાઈ કોમમાં ના આવે તો બીજું કોણ આવે?
કોક દાડો એમ તો પૈસાની જરૂર પડે ને તો આલું.
પણ થયું હું છે એમ કઉ છું.
ભાઈ કોમમાં ના આવે તો બીજું કોણ કોમમાં આવે?
ના ના, પૈસાની જરૂર પડે તો કોક દાડો આલું એમ તો.
તાની યાર
આમ પૈસા તો
આલો કે નહીં યાત્રા કે તમે
હું થયું એમને કીધા કણ હું પૈસાનું
અમારે થોડા પૈસા જોઈશે.
પૈસા જો
પૈસા તો ગગા અત્યારે અડધી તો જ લાવું હું,
ત્રણસો રૂપિયા.
ત્રણસો ખાલી હાલો ને ખાલી.
પણ ત્રણસો તો હું જાતું દુશા વગર ઊંઝો નહીં દેખાતું તમને.
ભલે તમે એટલા ઘરમાં તમારે ત્રણસો રૂપિયા નહીં હોય?
તો તારા ઘરમાં ત્રણસો રૂપિયા નહીં?
અલ્યા ઘટાજી નહીં, એ તો મદદ કરવાની હ, ઓનો પેલો નહીં પેલો.
ચલ પણ હાના માટે મદદ કરું યાર.
પેલા તો બોલો તમે.
ચમ તો ઊંઘ બગાડી બધું ઊંઘ આવી મને તો ઊંઘું છો.
અલ્યા તો બોલો, અત્યારે પબ્લિક વપરે બધું. અરે ઊંઘ તો આખો દાડી ઊંઘવાનું જ છે કે આપણે બીજું શું કરવાનું છે તાર?
તાર કાકા તું આ ડેરો ભૂલ્યા બે જણા આયા છો તારે અડધી રાતે.
અલ્યા ત્રણસો રૂપિયા જોવું હ.
મારા પાસે નહીં ત્રણસો રૂપિયા, તારા ઘરમાં તું હાલ દે.
અલ્યા મારા ભાડું જ જોવે ખાલી.
ખાલી ભાડું જ જોવો.
પણ આના માટે જોવો હ.
મારા પૈસા હતા કે પાછું હું કીધું કે બારસો રૂપિયા ઉતારાય, સાયકલ લાવ્યો.
બારસો ઈટો લાવીને એક સાયકલ લાવ્યો કોકનું.
પણ કાકા મારા પાસે કશું થાય એવું નહીં અત્યારે, અત્યારે ના થાય.
ઇમરજન્સી કોમ પેલો બેરો રહ્યો ને મોદ,
તારા પૈસા મારા પાસે જોતા તારા મને અગાઉ કેવું પડે.
આ અરે અર્જન્ટ અર્જન્ટ જોયું અગાઉ શું કરવાનું?
તાર
પેલો મોદો પડ્યો બેરો એટલે જોવું અર્જન્ટ કરે.
બેરાનું થયું
અરે બહુ બહુ મોઢું પડ્યું હતું.
તાવ આવી ગયો ને શરદી.
તેની મદદ તો કોક કરીને આપણે શું કરીશું, પણ તાર મોદો પણ લેવું થયું આમ કાયદેસર
અલ્યા પેલું ઉધરો ઉધરો બુધરો ખાય હ, ઓહ ઓહ કરે હ.
ના કાં તો જુઠ્ઠા આવે બે જણા. તો ઉધો જ ગગા તું એક હોય.
મને તો બે દાંત થઈ ગયો.
આ તો આપણું બાયો છે હજુ તો
તમારે પૈસા આલો કે નહીં આલતા?
કાલમાં પૈસા તમારે હાલવાના?
મા પા અત્યારે ના થાય,
હમ
ના થો
ના થાય
ચમ ના થાય?
કાલ બાલ ભેગો થજે
કાલ કોઈ ગયા તો.
તો ડોક્ટર બાચી રાખે એવું નહીં.
ડોક્ટર અત્યારે અત્યારે ઇમરજન્સી બોલાવાના હોય ને રે પાંચ હજાર જોવું પેલા તો.
અરે આ ડોક્ટર તારો બાય ના રાખે બાજી, તારે કયું બાજી રાખે? તાર
પણ એ તમે નાથ્યા જોડે જઈએ
ખાલી મોય પગ મેલે ને ફર્સ્ટ ટાઈમ પાંચસો રૂપિયા લઈ
ના ત્યાં ભાઈ પૈસા હશી
તમારા જોડે હોય પણ હાલતા
માપા
ચમ નહીં.
નહીં.
ના માપા નહીં અત્યારે ના થાય.
ગગાજી કોણ જોડે પૈસા તો હોય પણ કાઢતા જોડ આવે ગીજા માં જ જાય ને તો પાવ તો બહાર આવતો જ નહીં.
નહીં મારા પાસે નકર નાના બાપ જો બીડી પે પેટી રાખું ખાલી.
એ પેરણના ગીજામાં હાથ નાખે ને તો હાથ કાપી નાખું ભાત લઈ.
અત્યારે તો હેડો તમે ઈવન ઊંઘવા દો, પછી કરીએ આપણો આગળ જઈને વાત કરીએ.
અત્યારે તો હું કશું મારે તો હજુ કશું
તો બેરાનું થયું.
હવે કશું કેવું નહીં, પૈસા લેવો તો કોણ
કેવું નહીં. તું તું ભાઈ હો, કાલ ભેગો થા તું.
હા તો નાથ્યા કોણ નાથ્યા ઘેર જો.
તું કાલ ભેગો થા.
હા કાલ થાય મજે ત્રણસો રૂપિયા હું કરી આવું.
કા અરે અત્યારે જોવું ને શું કાલ શું કરવાના?
પણ અત્યારે અડધી રાતે ના તો જ લાવું હું એ તાન.
ત્રણસો રૂપિયા ગીજામાં લઈને ઊંઘતું નહીં ભિખારી કેટજી.
હટ મારે કાંગલી
ભલે પણ નહીં તો અડધી રાતે ચોથી આવા ના આવા આવું ઊંઘવા દેતા નહીં.
ના હોય તો.
જા કકલા તું તમે તો ઊંઘવા દે. હા
હા ઊંઘવા દે. આજ તો ડોશીએ પાથરવાનું કોઈ આલીને આજ તો આખી રાત ઠરવાનું જ છે. કેટલા વાગ્યા?
ઊંઘવા દે.
નહીં ઓઢવાનું કોઈ જોતું આપણે.
હા
હું કાકાજી ગટાજીએ તો પૈસા ના લે, પણ ઈવાનું તો બેરાને હાજર થવા દો, વિચારીએ ઈવાનું તો.
હમ પૈસા તો એને નહીં આલ્યા ને, પણ એ તો આ ગગાજી હું વિચારીને મળ્યો ને એ બધું હજુ તમને ખબર નહીં, ઘટાજીને નહીં ખબર કે ડેરાને નહીં ખબર. અરે પૂરા પાર્ટી ભલે ભાઈ રહ્યો પણ એ રહ્યો તને હજુ ખબર નહીં.
મન તો કેવું વિચારીએ
એ રહ્યો તો બધું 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 પછી થાય.
ભાઈ યાર, દવાખાના કોમમાં ના આવે તો પછી આપણે એવું દુશ્મન બનવું પડે.
હજુ હજુ જોવાનું હોય, નાથો કોમમાં આવે પછી એની ના આવે તો એની એ વાત પછી.
હા પણ તમે કોમમાં આવો એ હું જોઉં.
હું તો આ ના આવ્યો ફટ લઈને, પણ પૈસા નહીં મારા.
હા તો શારદાનું પેલું શારદાનું ઓઢનું ચો જ્યું, હાલો કે લાવો કે યાર ઓઢું હું.
અલ્યા અલ્યા ના મને ના પાડી છે યાર હાલવાની.
અરે શારદાનું ઓઢનું તો જોરદાર તમે ઓઢાડતા હતા, પણ હાલો હારો નતો લાવી આલ્યો.
હાલો તો ના ચાલે, આપણે ઓઢનું જોવા ને. આ ઓઢનું તો લાવે છે છે ને જેસલમેર ફરવા લઈ ગયો તું હું.
હા તમે તો ફરવા જબર લઈ જાઓ આડું
તાન તાન જેસલમેર લઈ ગયો તું. ઉધરો થઈ ગયેલા બે દાડા તો.
ઉધરો તો થઈ ગઈ.
અલ્યા સો સાત
હું સાત ગગાજી
એ તો બધું મારું સાત થયું હતું.
પણ કયો તો ખરા, સાત કયો તો ખરા.
સાત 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 બધું ટોટલ થયું આપણે.
હમ
એ બધું ના હાલે ને પછી એ બધી વાત આપણે હાલ નહીં કશું કહેવાનું.
સાત એટલે મારા વિચારમાં પડી જઈ યાર ગગાજી. હું ના થયો
અરે રહ્યો નહીં ઓહો
પણ ઓઢવા આલ્યું
જો લાગે ડોશી કૂટ્યા લાગે, ઓઢવાનું પાથરવાનું કોઈ આલ્યું નહીં આજ તો.
કેવા ઠારું જોવો કે ખાલી કેવા તો ઘેવ
જો કોઈ આલ્યું નહીં ડોશીએ પાથરવાનું ગોઠવાનું. એ
ડોશી તો પાઈ હેરી હે કોણ ચાર નો પૂરો નાખવા નહીં જવાય તો દ્વારા આયા છીએ વાન.
એ અત્યા લાગે જો ડેરાન પેલા આ ગયો,
કાકાજી તમે તો જોરી યાર, પેલો બેરો મારવા પડ્યો
ડેરાન પેલા આ ગયો કોઈ કર. એ
કયો હલે?
અરે
તારા બા.
અરે એમને તો દોરે રહ્યા
લે સપનું આવી લાગે.
ભૂત નહીં, આ તો જીગરી લ્યા ઉભો થા.
એ ગીત ગાતો એ ખબર પડે, આ ગીત ગાયું નહીં તમે, કુદરત થઈ ગઈ એટલે.
અલે ઓલ્યા
અલ્યા એટલે હું તો કીધું ભૂત આવ્યું.
અલે તારા
અલ્યા નાતે
પાઘડી હરખી પહેરતો નહીં.
અમે તો
પેલા તમને મોટો ભાઈ તો નહીં જાય નાતે.
બ્યો
હા વાગી ના
આપડે થોડું કોમ પડ્યું તારું.
ભુવા
ભુવા નહીં યાર, ભુવો તો પોતે ગગોજી નહીં.
તો અડધી રાતે ચમ આયા તમે?
થોડું કોમ પડ્યું એટલા આહી લ્યા.
અત્યારે શું કોમ પડ્યું છે? પોણી બોણી વાળા હકુ
પાણી નહીં વળતું, કોઈ નહીં વળતું, પણ એ કોમ તું કરી આલે કે નહીં કરી આલે પેલા હાક ના કહી દે.
ના ના કાકાજી કોમમાં આવે નાત્યો તો ઓ પેલા ઘટીઓને ના ઉપર નાત્યો તો આવે.
હમ એક કોમ પડ્યો
માનું કોમ પડ્યું?
મજબૂત કોમ હો.
તું કરે કે નહીં કરે
કોમ નોમ તો બોલો.
હું તને કહું લ્યા, મારા ઘેર દાલ બાટી લાવ્યો પડી, ખાવી હોય તો હેડો.
પણ?
કોઈ
અડધી રાતે ચો બાટી ખાવા જવાય?
ના ના, વાત સાચી. અમે ખાઈને આયા.
અમે ખાઈ ના, આ તો વધી તો કીધું નાથાન કહીએ.
મારે નહીં ખાવી અડધી રાતે બાટી બાટી.
આ ડોશીએ ખાવા નહીં આલી પણ મોન માગવું હોય રે.
તમે હેડો, સાચું કહું, દાલ બાટી બધું લાવ્યું વધી એટલે હું તમને કીધું કે લાય બનાવી ન ઉઠાડતા આવીએ એટલે આવ્યો.
મારે નહીં ખાવી બાટી, એ તો સવારે મોકલાઈ દેજો મારા ઘેર, સવારે ખાઈ લેવું.
અરે સવારે ઉતરી જાય, તારા મોઢા જેવી થઈ જાય સવારે.
હવે હો ઉતરી જતી.
તે કોણ? અરે હા
કાકાજી, એ નહીં કેવું, ડાયરેક્ટ વાત કરી દો કે ના ત્યાં તું કરે કે નહીં કરે?
કર કે નહીં કર એટલે કઈ કીધું તને.
પણ હું કરવાનું એ તો કયો.
તારે રિક્ષા કરવાની છે.
રિક્ષા કરવાની
હું ચોથી રિક્ષા કરવાની એના માટે
એ કોમ હર્યા,
તો એ વિશ્વા નહીં આવતો ગગાજી વાના ઉપર
હનું કોમ
તાર રિક્ષા કરવાની કે નહીં કરવાની?
મને. ચમ કે આ દોરે ને પણ મને વિશ્વાસ નહીં આવતો.
હની રિક્ષા કરવાની એના માટે કહો તો ખરા.
તું પેલા ના હોય તો ચા પી દેજે, ઊંઘ ઉડે.
આ ચા હું કેવું લે,
ગોળી પડી તાર જોડે તાવની નહીં?
તાની ગોળી ને પણ હું મને ઉઠાડે ને તો તમામ બેન બંદૂકની ગોળી માર દે એવી રીતે ચડાવે તારે.
તું હાલ એ બધું મેલ, તાવની ગોળી મારી જ દઈ જો હમણાં કહી દઉં તને.
બંદૂકની ગોળી તો આજ સુધી કોઈને મારી જ નહીં એમ. નોમ વાપર્યું લાગતું નહીં, તું ઊંઘમાં હોય એવું લાગે.
એટલે હું તને કહું કે હારો ને એટલો તારા ઘરનો તું, આ કહી દઉં તું.
ગગાજી જરૂર આપડે
પછી મારું મગજ ખબર ને તને બગડેલું હોય.
અડધી રાતે ગગડાથી લઈ જજે. એક તો ઊંઘ બગાડીને મગજ બગાડવા આવ્યો.
હું કહું ગગાજી, બરો હું વાત કરી દઉં. પેલો બેરો મોદો પડ્યો તો
જો બેરો મોઢું પડ્યો હોય, ઊંઘ તો ભલે તારે બગડી, પણ હું બગડો ને તો ચોયનો નહીં હોય એના કરતી.
તું આ બગડ્યો હોય તો નવરાઈ દેજે, ડેરા જજો હોય અત્યારે અડધી રાતે જવા દેજો.
ના, એ ડોશી નવરાય વાત.
તું પૈસા લાવજે, ત્રણસો રૂપિયા કોમ છે જે ફટલાઈન. તું તો ખરા યાર ફટલાઈન.
હું તો કોઈ બાર હવે પૈસાનું તે આવી ગયા હો મારા ઘેર.
હા, એટલે પેલા દવાખાનું એટલે
અરે પેલો મોદો પડ્યો હડ્યા
કોણ મોદું પડ્યો હો?
મેરો, આ પેલો બેરો, આ અરે બેરો લ્યા.
બે રૂ
તે ઉઘરાણું ના શીખું ઘરડી
અલ્યા નહીં લ્યા મારા પાસે પૈસા. હું બારસો રૂપિયા હતા તે બારસો ઈટી ઉતરાઈ.
તે તમે હાલ દો કે
એટલે હું કીધું લે તને કે કઈ યાર
એના જોડે હતા પણ ઈટું ઉતરાઈ દીધી.
તે બારસો ઇટીમાં સસો વેચી મારો.
તું લે કે ગાગો, તારું બાય ના લે, તું લે તો તારું બાય લે.
અત્યારે કયું તારો બાલ, અત્યારે કયું બાટીનો બાલ એ લે આઈ
આ પડી મારી વેચી જોજો.
આ બધી ઉબે ઉબખાડી એમ નહીં મેં.
ઉબાઈ આ ઘર તોડી ડોશીએ ચોકથી ભેગી કરી એક એક ઓગી.
ઓહો
ઘર તોડીને પેલું ઘરની દિવાલ બનાવવાની એ નહીં પાછળ.
એ ઘટાજીને ફોન કરજે તું.
તો ફોન તો અમાર જોડે
કોમ ઘટાજીને ફોન કર તું. હું કરું છું ઘટાજી ફોન,
નહીં ઉઠું લે રે.
ઘટાજીને ફોન કરું હું. ઉઠશી હોય બોલાવ, ચમ હું
કોઈ બોલાય નું કશો
બોલાવું, હું હાલ અબી બોલાવું.
ના અત્યારે તું હોય તો હાલ દે કે ફોન ના કરવું પડે.
મારા પાસે તો રૂપિયો હે નહીં તારે, બરાબર?
હાગા ભાઈ આપણા
પૈસા હોય તો હોય એનું કહું ઘેર ના
પારકા પારકા
હા,
ઊંઘોત.
પારકા
અરે હું તો કશું એવું એક કટકો રોટલો ના હાલ્યા લેવાનો તો.
ટાઈમ આપવા દો કાકાજી, ટાઈમ હાવ ન આવે અત્યારે.
ઘટાજી ફોન કરું ને,
ઉપાડું તો કેજો વા.
હાલ જાગતું તું ને જઈને નહીં આવ્યો.
આ તો ઊંઘ તો વાર ના લાગે ઈવન. સ્પીકર કરજો, ઉપાડું તું.
અલ્યા ઘટા હુઈ જોક જાગે ને,
અલા કાકા હું હલ્યા,
ગટાજી કહો કે
હુઈ જોક જાગે
હું તો જાગું.
તું નાથિયાનો વારાય
નાથા વાળો હું હ પાછું
કુવામાં હોય. એટલે પેલી આપણે એ તો તમે બકાયા મી દાલ બાટી લાવ્યો.
હું કોમ હું બકાય?
આવો કે હેરો જલ્દી પટલે
અરે મારે અડધી રાતે ચોય દાલ બાટી ખાવી નહીં, હું કોમ?
આવો કે દાલ બાટી પ્રોગ્રામ હોય યાર, આવો કે.
પણ દાલ બાટી મારે નહીં ખાવી, હું ઊંઘવા દે કે યાર કાકા તું.
અરે પેલી શારદાનો બર્થડે હતો તે દાલ બાટી લાવ્યો હતો. તમે આવજો.
ઈ સાદાનો બર્થડે પાછો
અરે ડોશી આપણીનો
આ નાથાન વાળા જ હું કરું?
આવો દાલ બાટી ખાઈએ.
વાર આમ નહીં, રસ્તામાં જ છે કે રસ્તામાં ઊંઘ્યા ડોશીએ ફોડે આવું.
એ રસ્તા આગળ ઊંચું આવજો તમે ફટ લઈને. આવો આ નાઠાની.
હારે નાથા વાળા તો હું આવું.
હા તે આવો હેરો હો.
એ હારવેટ હાર હું આવું તો બેસ.
હા બે આવું છું. આવો લે
પૈસા નહીં નાખે દસ.
મારા પાસે રૂપિયો નહીં મોઢા મેલવાય.
અલે દવાખાનું હોય નકર અમે આવી તમારી જોડે ભીખ માગીએ ના પા.
અલ્યા દવાખાની વાત સાચી, પણ મારા પાસે એટલે ગુજો ફેદ લેજે. હવે પડે ગુજો પડે.
એને તું હોય ઊંઘ્યો ચમ ડોશીએ કૂટ્યા લાગુ તમે.
અલા કાકા
એ તો ડોશી એવી હવે.
હોય હાય
હું હતું પાછું મને ઊંઘમાં જ ઉઠાડી ફોન કર્યો. હું હતું લે નાથ્યા?
દાલ બાટી ખાવી?
મારે તો ચો દાલ બાટી ખાવી નહીં, ચોકણ આ દાલ બાટી ભૂઈ બે હું
હા બેસો.
કાંચો ગમ બે પૈસા આલે આવતી ઉપર બેહારી
પૈસા તો અડધી રાતે તઈ બે ત્રણ ખોળવા નીકળ્યા તો ચોથી લાઈન આલું હું તું.
પૈસા જોશી જ યાર, પૈસા વગર મેળાવ્યો નહીં, પેલું મરવા પડ્યો.
ભલા પણ મળવા પડે નહીં કીધું કે કાલ દાડા લઈ જજે તું.
અલે અત્યારે લઈ જવાનો એને દવાખાને.
પતા અડધી રાતે તો લાવું દવાખાને તો તો હાચી નાખવા પડે થોડા ઘણા.
ચમ ઘરમાં ત્રણસો રૂપિયા નહીં હોય બે પાસે?
આ તો તારે કહું તું હાલ દે તાન
અલે કીધું કાંઈ ઈટો ઉતરાઈ ત્રણસો, આ છસો જેવી બારસો
બારસો ગગાજી.
નાથા તાપા પડે તું હાલ દે.
અલ્યા પૈસા નહીં ઘટાજે ને, આ તો બે આખો દાડ પી પી કરે ને પીન મોઢું પડ્યું છે. અને આપણને અડધી રાતે હેરાન કરવા આવે.
ખાવાળો ઠેકાણો ના પીપી મોદા પડે એમાં અડધી રાતે પૈસા ખોળા ના નીકળો તો રાખવા પડે ચોક બચત કરીને.
ગમે તે કરીને મોદા પડતા હોય પણ દવાખાનું આવે ને એટલે તમારે હાલવા પડો.
દવાખાનું હાલવા પડે
હા
તેવું
આ બે ચો કોમમાં આવું
ચમ મજૂરી કોણ આવે?
તે કયું કોકદાર મજૂરાત રોકડા લઈ જવાય પટપટ.
રોકડા હાલે પણ ઉપાડ હાલજો, હાલ તમે કરો હેરો.
તો મજૂર
મારા ભાઈ હોત તો તું મારે ઘેર નતો આવ્યો ના હાલ દોત.
એટલે આ તો કીધું બે ભેગા થઈને હાલું તો વળી.
બે ભેગા થઈને પણ પૂછ અને આઠાણીનું ના તાર પાસે નહીં પડી લે કોઈ.
અલ્યા ઘટાજી મારા પાસે પૈસા તો હું ઘર મેલીને આટલો ઊંઘવા આવ્યો હોય.
તાર ડોશીને પૂછકું હોય તો
અલ્યા ડોશી અમે ધોકો લઈને હોત આવે તો અમે કશું લેવા નહીં
અને ઘર
હાલ લાઈન શેરા
પાડીએ.
અને આટલા વાળા તો મંગવા આવ્યો તે તું તાન
બાંધેલા રાખ.
હા જો કયું આ પાથરો પાથરા બાથરા કોઈ હાલી જ નહીં.
આ કટલું બટલું લાવ્યો આવું.
આ તૈયારી કરી પેલો ડોશી મેં ઝઘડા તો ઉપર ટાટી નાખીને તો રહેવા થાય મારે.
હા, એટલે
ગગા કરશો
પૈસા તો આલવા પડશે.
કોક કરો તમે તાર.
હમ
અમારા પાસે તો અત્યારે રાતે ના આવો, કાલ તું લઈ જજે મા પાસેથી.
શું કરીએ? તારે નહીં કાલ તો ઉપર જ પડશે પૈસા.
એટલે કાલ તો દાડો ઉગો હું ગમે તે લાઈને આલો હોય, પણ અત્યારે તાર બેર્યું મોદું પડ્યું હોય ને, તમે તો કોક કરો.
તમે કોઈ કરીએ, શું કરીએ કયો?
પછી તો ડેરાને જોવાનું કે ડેરાનો ભાઈબંધ છે.
ગગાજી અત્યારે નહીં બેરીઓ જતો રહેતો, હવાર પૈસા લઈને હું કશું.
શું કરીએ? તું કોઈ કરીએ અમે
બે ચાર ગુદરો ઉઢાડીને વેટીને મેલ દો ને ઊંઘાડ દો ચોક.
અલે ચેવું કરે
અત્યારે
શું કરીએ ઘટાજી કયો?
આ ગગોજી આયા તા પૂછજે.
ના હોય તો પેલા અઢીસો લાઈન પા તો ટાઢ ઓછી થાય.
ગગાજી દોઢું બોલું હો, દોઢું બોલું,
દોટું ને દવા બતાવું, અલા દેશી દવા.
દોઢું બોલું હો.
ઘટાજી શું કરશું?
તમારે જે કરવું કરો, અને બીજું કોઈ ના કરો, બેરિયાને કાઢવાનું કરો.
હા
હું તો જઉં લે નાખ્યા ઊંઘવા.
હું ના થવું કરશું કે છે?
કોઈ નહીં, તમારે જે કરવું એ કરો, અમે તો શું કહીએ એવું.
હમ પૈસા નહીં?
હું તો ચોથી લાગ, હું તો કાલ કહું, કાલ આલો બપોરે દાડો.
અરે અત્યારે નહીં કાલ તો આવશે તાર.
અલ્યા કાલ દાડો બોલે ગમે ત્યાંથી આવું, ખબર ના પડે. એક કામ કર કાકા, તારા ને ડેરાબેન જે કરો કરી લેજો, હું તો ઊંઘવા જઉં, કંટાળ્યો.
એટલે તારું કેવું થાય?
કોઈ નહીં, તમે ઊંઘવા દો, તમારે જે કરો એ કરો ને.
એ નાથા લે જઉં.
જો એ ડેરા બેરા નાખ્યો પેલા ખાડામાં તો જો ઊંઘવા દો કોકનું.
ગગાજી
આયો આયો
હું અટવો ના હું આવ્યો
અટવાના નહીં, હવે અસલ ઢાકમાં જ આપણે આવીએ.
હું ધાકમાં આયા.
ચિંતા કરે નહીં, પૈસા તો યા આ બે જોડેથી જ લેવાના, ચિંતા કરે નહીં તું.
હા પણ ચો આલુ તે આ બે જોડે લે.
દિમાગ આપણા પાસે આવી ગયું.
હું આવ્યું કયો તો ખર
ન તો ગણો સાત આઠ નવ દસ અગિયાર બાર.
એટલે
અલે એ તો બધું તું આગળ એના હોભળી જઈ પહાડ યા, તું આગળ એમ કહું
તું ગગાજી
પૈસા તો આ બે જોડેથી જ લેવાના.
ચો આલુ ઉચી રીતે લ્યો.
કેવી રીતે લે એમ?
હા
એ તો આ દિમાગમાં બધું કરીને બેઠો હું.
પણ મન તો કયો હવે તો નહીં વાપર્યું કે રે કશું ગગાજી હવે
ઓનું કશું કરવાનું નહીં, આ તો બધું વિચારીને મેલ્યું અમે.
હું વિચારીને મેલ્યો.
હવે આપણે ઓનલી ફોર શું કરવાનું તને ખબર?
હા.
હમ ઓનલી ફોર હવે આપણે કરવાની ઓના ઘેર ચોરી.
આ મારું જીજે ટુ, હા ટુ હા.